વાર્તાનો સારાંશ ગુજરાતીમાં. વાર્તાની શરૂઆત થાય છે અને આપણને રોકર નામના એક છોકરાને બતાવવામાં આવે છે, જે સ્કૂલની રજાઓ પૂરી થયા બાદ પોતાના ઘરે આવી રહ્યો હતો. તેને મૂકવા માટે ઘરની નોકરાણી આવી હોય છે. રોકર નોકરાણીને જોઈને મનોમન ખૂબ ખુશ થાય છે. ઘરે પહોંચીને તે તેની મમ્મીને મળે છે, પણ મમ્મીની નજર તેના ભીના પેન્ટ પર પડે છે. રોકરે નોકરાણીને જોઈને પેન્ટ ભીનું કરી નાખ્યું હતું, જે તેની મમ્મી જોઈ લે છે. ઘરની અંદર આવીને તે તેની બહેનને મળે છે. તેની બહેન તેને ઘર અને જંગલ બતાવવા લઈ જાય છે. જંગલમાં તે ફરીથી તેની નોકરાણીને જુએ છે. જ્યારે નોકરાણીને કોઈ ઇમરજન્સી આવે છે, ત્યારે તે ત્યાંથી ભાગવા લાગે છે. ભાગતી વખતે રોકરનો પગ લપસી જાય છે અને તે નીચે પડે છે. ત્યારે તેને જંગલમાંથી કોઈ બીજા અવાજો સંભળાય છે. નજીક જઈને જોતા તેને ખબર પડે છે કે તેની ઘરની નોકરાણી કોઈ બીજા પુરુષ સાથે ત્યાં રોમાન્સ કરી રહી છે. આ જોઈને રોકર ખૂબ જ ડરી જાય છે. ઘરે પોતાના રૂમમાં હોય છે ત્યારે તેને ફરીથી અવાજો સંભળાય છે. દરવાજાની બહાર જોતા તેને તેની નોકરાણી દેખાય છે, જે તેના રૂમમાંથી અડધી બહાર નીકળેલી હોય છે અને ત્યાં પણ કોઈ તેની સાથે ઇન્ટિમેટ થઈ રહ્યું હોય છે. તે તેની બહેનની સાથે સૂવા જાય છે, ત્યારે તેની બહેન તેને કહે છે કે તેમના ઘરમાં રહેતી આંટી હજુ પણ વર્જિન છે. બીજા દિવસે સવારે તેની બહેન તેને ફરીથી જંગલમાં લઈ જાય છે. ત્યાં તેની નજર એવી જગ્યા પર પડે છે, જ્યાં ઘરની નોકરાણીઓ નહાવા માટે આવતી હોય છે. એક પછી એક તેના ઘરના નોકર પણ ત્યાં આવવા લાગે છે અને નોકરાણી તેમની સાથે હાવભાવ કરવા લાગે છે. રોકર નોકરાણીઓને વધુ નજીકથી જોવાનો પ્રયત્ન કરે છે, પણ ત્યાંનો એક નોકર તેને જોઈ લે છે અને ત્યાંથી તરત જ જવાનું કહે છે. ત્યાં તેને તેની બહેન મળે છે, જે પૂછે છે કે તે ક્યાં ગાયબ થઈ ગયો હતો. તેની બહેન તેને નજીકના એક ચર્ચમાં લઈ જાય છે અને ત્યાંથી ચર્ચની છત પર લઈ જાય છે. ત્યાં પહોંચીને તેઓ જુએ છે કે રોકરની આંટી ત્યાં આવેલી છે. તે ચર્ચના ફાધરને કહે છે કે જ્યારથી રોકર તેમના શહેરમાં આવ્યો છે, ત્યારથી તે તેને પસંદ કરવા લાગી છે અને તેનું મન કહે છે કે તે તેની સાથે દરેક રાત વિતાવે. આ વાત જાણીને રોકર ખૂબ જ આશ્ચર્યચકિત થઈ જાય છે.
તે તેની આંટીને નજીકથી જોવાનો પ્રયત્ન કરે છે, પણ ત્યાં તે ચર્ચના ફાધર પાસે પડી જાય છે અને ઊંધો લટકી જાય છે. ચર્ચના ફાધર તેને પકડી લે છે અને તેની ફરિયાદ તેની માતાને કરે છે. માતા પૂછે છે કે તેની સજા શું હોવી જોઈએ. ફાધર કહે છે કે તેને પાછળથી 100 વાર મારવો જોઈએ. આ બધું તેની નોકરાણી અને બહેન જોઈ રહી હોય છે. આ બધું થયા પછી રોકર ફરીથી તેની બહેન સાથે સૂવા આવે છે. પણ ત્યારે તે બહાર જુએ છે તો તેની એક નોકરાણી ફરીથી કોઈની સાથે ઇન્ટિમેટ થઈ રહી હોય છે. જ્યારે તે આ વસ્તુ જોવાનો પ્રયત્ન કરે છે, ત્યારે તે માણસ દેખાતો નથી. નોકરાણી રોકર પાસે આવે છે અને તે તેને પૂછે છે કે બહાર કોણ છે, જે સરેઆમ આવું કામ કરે છે. નોકરાણી રોકરને કહે છે કે આપણા બધાનું રહસ્ય છે અને તેટલું કહીને ત્યાંથી જતી રહે છે. થોડીવાર પછી રોકરને ત્યાં એક પુસ્તક મળે છે, જે હવસભરી વાર્તાઓથી ભરેલું હોય છે. રોકર તે વાર્તા છુપાઈને વાંચી રહ્યો હોય છે, ત્યારે તેની નોકરાણી પણ ત્યાં આવે છે, જે મરઘીઓને દાણા નાખવા આવી હોય છે. પણ તે જ સમયે ત્યાં એક નોકર આવીને તેને અંદરથી લોક કરી દે છે અને તે નોકરાણીની પાછળથી જઈને તેની સાથે ઇન્ટિમેટ થવા લાગે છે. બીજા દિવસે આપણે જોઈએ છીએ કે રોકર નોકરાણીને તેના રૂમમાં બોલાવે છે અને તેને સ્પર્શ કરવાનો પ્રયત્ન કરે છે. પણ ત્યારે ત્યાં બીજા દિવસે આપણે જોઈએ છીએ કે રોકર નોકરાણીને તેના રૂમમાં બોલાવે છે અને તેને સ્પર્શ કરવાનો પ્રયત્ન કરે છે. પણ ત્યારે ત્યાં બીજી નોકરાણી પણ આવવા લાગે છે, જેને જોઈને રોકર ત્યાંથી ભાગી જાય છે. અહીં પણ રોકરને કંઈ મળતું નથી, જેના પછી તે ઘરે જાય છે. ત્યારે તેને રસ્તામાં એક નોકરાણી મળે છે, જેના પર તે પાછળથી હુમલો કરી દે છે. તે નોકરાણી પહેલાં તો તેને ના પાડે છે, પણ પછી તે પણ માની જાય છે. એક દિવસ ઘરના બધા પુરુષો કોઈ કામથી બહાર જાય છે. રોકર આનો ફાયદો ઉઠાવે છે. તે રૂમમાં જઈને એક નોકરાણી સાથે ઇન્ટિમેટ થાય છે. રાત થઈ ગયા પછી રોકર તેની આંટીની રાહ જોઈ રહ્યો હોય છે. થોડી રાહ જોયા પછી તેની આંટી આવી પણ જાય છે. અહીં આ બંને ઘણી બધી વાતો કરે છે. પછી તે તેને કહે છે કે તું હજુ પણ વર્જિન છે અને હું આમાં તારી મદદ કરી શકું છું. અહીં પહેલાં તો તેની આંટી રોકરને ના પાડે છે, પણ તેના ફોર્સ કરવાથી તે માની જાય છે. જેના પછી આજે રાત્રે આ બંને અહીં જ ઇન્ટિમેટ થવા લાગે છે.
થોડીવાર પછી ત્યાં હેલેન નામની નોકરાણી આવે છે. રોકર તેને પકડી લે છે અને અહીં તેની સાથે પણ ઇન્ટિમેટ થઈ જાય છે. બીજા દિવસે આપણે જોઈએ છીએ કે રોકર તેની હવસ સંતોષવા માટે તબેલામાં જાય છે, જ્યાં રોકર અલીસાને સેડ્યુસ કરવા લાગે છે અને અહીં તે તેની સાથે પણ સંપૂર્ણ સંબંધ બનાવી લે છે. અહીં આપણને ખબર પડે છે કે રોકરે તેના ઘરની કોઈ પણ લેડીને છોડી નથી. આના પછી ઘણો સમય વીતી જાય છે. આપણે જોઈએ છીએ કે રોકર આ હદ સુધી આગળ વધી જાય છે કે તે તેના રૂમમાં એકસાથે ઘણી બધી છોકરીઓને બોલાવીને તેમની સાથે ઇન્ટિમેટ થતો હોય છે. થોડા સમય પછી આપણે જોઈએ છીએ કે અલીસા રોકરને કહે છે કે હવે તે ગર્ભવતી છે. આવું સાંભળીને રોકરના હોશ ઉડી જાય છે. બીજા દિવસે રોકરના રૂમમાં એક નોકરાણી ફરીથી આવે છે અને તે પણ તેને કહે છે કે તે પણ ગર્ભવતી છે. અને ત્યાં સુધીમાં તેની આંટી પણ આવીને તેને કહે છે કે તે પણ ગર્ભવતી છે. ત્યારે અહીં આપણને ખબર પડે છે કે રોકર જે કોઈની સાથે ઇન્ટિમેટ થાય છે તેને ગર્ભવતી કરીને જ છોડે છે. આના પછી અહીં રોકરની સ્કૂલની રજાઓ પૂરી થઈ જાય છે અને હવે તે તેની સ્કૂલ પાછો જવા માટે તૈયાર થઈ રહ્યો હોય છે. ત્યારે ત્યાં તેની પાસે એક બીજી છોકરી આવે છે, જે તેને કહે છે કે તે પણ ગર્ભવતી છે અને આ બાળક તારું છે. આવું સાંભળીને રોકર આઘાત પામે છે અને આખરે રોકર બધી છોકરીઓને આ રીતે જ છોડીને તેની સ્કૂલ પાછો જતો રહે છે. અને આ જ બતાવતા આ વાર્તાનો અહીં અંત થઈ જાય છે.